રૂપિયા 20, 25, 50, 75, 24, 10, 24, 10, 24, 20, 30, 40, 50, 60, 70.
બાપા હાલે હાલો સોય બાકા ને હવે નમાલો સામાને ભાઈ.
હાલો ભાઈ, ખાવું પડશે.
માલ હારો છે.
300, 99, 25, 2, 4, 5, 6, 7, 8, 7 રૂપિયા.
છે કોઈ?
એક નંબર.
પસા કહી દે ને બધા વિચારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ નામ બોલાય છે. 25, 50, 60 થયા, 60 ઉપર નથી, 70 થયા, 25 સિત્તેર.
60 થઈ જાય, 70 થઈ જાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
2126 રૂપિયા.
24, 25, 34, 35, 36, 38, 38, 40, 42, 44, 45, 48, 50, 55, 55 રૂપિયા. 56 થયા ભાઈ.
2500 રૂપિયા પૂરા, 2500. 2701 રૂપિયો.
55, 56, 57, 58, 59, 60, 67, 68, 70, 75, 76, 80, 90, 95, 2800, 2800 રૂપિયા લખ્યો.
એક નંબર મારજો. 2800 રૂપિયા પૂરા, 2800 રૂપિયા.
55, 56, 57, 58, 59, 60, 67, 78, 70. 25, 25, 25, 25.
પસા કહી દે ને બધા વિચારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ નામ બોલાય છે. 25, 50, 60 થયા, 60 ઉપર નથી, 70 થયા, 25 સિત્તેર, 71 થયા, 71 ઉપર લખીને હવે કરી દો.
60 થઈ જાય, 70 થઈ જાય. પછી હા, મજા આવી ગઈ.
2571 રૂપિયા, 2571 રૂપિયા.
30, 40, 50, 60, 70, 80, 90, 24 90, 24 81, rc.com. 24 30 થયા, 35, 36, 24 36, 24 36 ઉપર નથી, 24 36.
રાજપરા કરો.
2436 રૂપિયા, 2436 રૂપિયા.
2345 રૂપિયા, 2350 રૂપિયા,
2350 રૂપિયા, 2350 રૂપિયા.
હાલો, 60 ઉપર લખી દે, 60 રૂપિયા.
2566 રૂપિયા, 2566 રૂપિયા.
55, હાલો, 60, 75, 85, 95.
2395 રૂપિયા.
26, 11, 21, 31, 41, 51, 61, 26, 21, 26, 21માં પરિશ્રમ.
2661 રૂપિયા, 2661 રૂપિયા.
ભાઈ, વાઘાણી.
2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 30, 50, 80, કાકા છોડાઈ દો. હાલ તને 50 50 કરતી.
આપણે માણા નથી.
2350 રૂપિયા, 2350 રૂપિયા.
41, 51, 61, 25, 51, 25, 21માં, 25, 21માં રુદ્ર કાળુભા.
2561 રૂપિયા, 2561 રૂપિયા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 26, 20,
હાલો મહેમાન, હારું.
26, 26,
2620 રૂપિયા, 2620 રૂપિયા. 2311 રૂપિયા, 2311 રૂપિયા.
80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 15, 8, 20,
2450 રૂપિયા, 2450 રૂપિયા.
76, 73, 74, 75, 75, 76, 76, 76, 77, 78, 80, 82, 83, 84, નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ અઠ્ઠાણું છવ્વીસ અઠ્ઠાણું વીસે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2130થી લઈને 2528 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2445 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2394 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2390 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2260થી લઈને 3150 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1824થી લઈને 2591 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2071થી લઈને 2650 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2553 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2280થી લઈને 2400 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2526 સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2340 સુધી બોલાયા હતા. તેમજ અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2338થી લઈને 2338 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2355થી લઈને 2405 સુધી બોલાયા હતા. તેમજ ધાનેરાની વાત કરીએ તો ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1900થી લઈને 2251 સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2400થી લઈને 2400 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2430 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1900 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2100થી લઈને 2320 સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2780થી લઈને 3750 સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3700 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3700થી લઈને 3600 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3602 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3599થી લઈને 3599 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2000થી લઈને 2604 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3076થી લઈને 3451 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3900 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1526થી લઈને 2256 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2651થી લઈને 3201 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.